નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને સર્વોચ્ચ પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે અને એમની સમસ્યા જે છે અથવા તો જે તકલીફ છે એને કોઈક રીતે દૂર કરવામાં આવે અથવા તો એને હળવી કરવામાં આવે. આ જ અમારો હેતુ રહેલો છે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ એમની સાથે જોડાયેલા પ્રશ્નોને જ પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવી જ ખૂબ મોટી તકલીફ જે સામાન્ય લોકોમાં જોવા મળી રહી છે એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને એ તકલીફ જે છે એનું નામ ઓસીડી છે અથવા તો આપણે એમ કહી શકાય કે એને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર. નામ આપણે વાંચતા એવું લાગે કે ખૂબ મોટી બીમારી હશે, પરંતુ આ મોટી બીમારી નથી, ખૂબ કોમન બીમારી છે અને ખૂબ સામાન્ય લોકોમાં જોવા મળતી બીમારી છે. આ બીમારીની અંદર સામાન્ય રીતે આપણને એક જ પ્રકારના વિચાર હકારાત્મક હોઈ શકે, નકારાત્મક હોઈ શકે, ખરાબ વિચાર હોઈ શકે, આ પ્રકારના વિચાર સતત આવતા રહે છે અને જ્યારે આ પ્રકારના વિચાર આવતા હોય છે ત્યારે એના ઉપર આપણે એક્શન કરતા હોઈએ છીએ, એના ઉપર પગલાં લેતા હોઈએ છીએ. આ જ પ્રકારની આ એક તકલીફ છે જે એક માનસિક તકલીફ છે, ખૂબ મોટી તકલીફ છે અને કોમન તકલીફ છે. એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. ઓસીડી શું છે, તેના લક્ષણ કયા રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને પણ આ પ્રકારની તકલીફ થઈ રહી છે, આપણને કોઈ લક્ષણ દેખાઈ રહ્યા છે અને એની સાથે જોડાયેલી સારવાર અથવા તો એને કઈ રીતે આપણે કાબૂમાં લઈ શકાય, મેનેજ કઈ રીતે કરી શકાય, તેવા આજે આ પ્રશ્નો છે, આપણા દર્શક મિત્રોના પ્રશ્નો છે, આપણા પોતાના પ્રશ્નો છે. એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ ઓસીડી નામ સાંભળતા થોડીક અઘરી લાગે પણ ખૂબ કોમન તકલીફ ઉપર આપણને વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ફોરમ ત્રિવેદી, જે ન્યુરો સાયકોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું.
Thank you so much.
Ma'am, આપને પ્રશ્નો કરું તે પહેલાં થોડાક મારી પાસે આંકડા આવ્યા છે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે, તો હું આપને જણાવી દઉં, આપણા દર્શક મિત્રોને પણ જણાવી દઉં. એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર કુલ જે વસ્તી છે, ઓવરઓલ આખા દુનિયાની વસ્તી, એ વસ્તી પૈકી ત્રણ ટકા લોકો જે છે એ ત્રણ ટકા લોકોને ઓસીડીની તકલીફ અથવા તો આપણે એમ કહી શકાય કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર જે તકલીફ છે, ખૂબ અઘરું નામ છે અમને લાગે વાંચતા, તો એ પ્રકારની તકલીફ રહેલી છે. અને જો આને આપણે એમ ગણીએ, બીજા એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે ચાલીસ ટકા પુખ્ત વયના લોકોને આ પ્રકારની તકલીફ લાઈફ ટાઈમ કોઈને કોઈ તબક્કામાં થઈ રહી છે, એ પ્રકારની આ એક સ્થિતિ રહેલી છે. તો મેમ, આપણા દર્શક મિત્રોને સૌથી પહેલાં તો આપ એ જ જણાવો કે આ ખૂબ અઘરું નામ જે લાગે છે એ બીમારી ખરેખર છે શું?
તો સૌથી પહેલા આપણે ગુજરાતીમાં ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર અથવા કે ઓસીડીને ધૂનરોગ બી કહીએ છીએ. ત્યાં એક ટાઈપનો વિચારવાયુ હોય છે જ્યાં જેમ તમે કીધું એમ નકારાત્મક, સકારાત્મક કોઈ પણ જાતના ન્યુટ્રલ વિચાર પણ હોય, એ વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધ સતત આવ્યા કરે છે. અને એ વિચારો વ્યક્તિને પોતાને પણ ખબર હોય છે કે બરાબર નથી, આ આટલો બધો ટાઈમ ન લેવા જોઈએ, પણ એ છતાં પણ એ પોતે કોશિશ કર્યા બાદ પણ એ વિચારોને શાંત નથી પાડી શકતા. હવે ખાલી વિચારો બી નહીં, એ આવેગ પણ હોઈ શકે છે અને ચિત્રો પણ હોઈ શકે છે. જેમ કે માની લો કોઈક મારા એક પેશન્ટ છે, એમણે એમને એવા વિચારો ખાસ કરીને જ્યારે આવે કે મારા હાથ ખરાબ છે, મારા હાથ ગંદા છે, મારા હાથમાં જર્મ્સ લાગી ગયા છે, તો એ વિચારને દૂર કરવા એ સતત દિવસમાં પચાસથી સો વખત હાથની ચામડી નીકળી જાય એ પછી પણ હાથ સતત ધોયા કરે. તો ઓસીડીમાં આ એક વિચાર ઉપર અમલ કરીને એક્ટ કરવાની વાત છે. તો જો ઓસીડીની વાત કરો, એમાં બે ભાગ છે. એક છે ઓબ્સેશન, એટલે કે વિચાર, જેને કહીએ ને કે જે એક ટાઈપના ટેરરિસ્ટ જેવું કામ કરે છે, તમારી ઈચ્છા વિરુદ્ધ અંદર ઘૂસી બેસે છે. જો તો એક છે વિચાર જેને ઓબ્સેશન કહે છે, અને એ વિચારને શાંત પાડવાની પ્રક્રિયા જે તમારે વારે ઘડીએ કર કર કરવી પડે છે, જેમ કે આ સો વખત હાથ ધોવાનું, એને કહે છે કમ્પલ્સન. એટલે ઓબ્સેશન એટલે કે વિચાર જે આપણી ઈચ્છા વિરુદ્ધ આવે છે, કોન્સ્ટન્ટલી આયા કરે છે અને કદાચ એ વિચારોનો કોઈ મતલબ જ નથી અને પેશન્ટને પોતાને બી ખબર છે, એને ઓબ્સેશન કહેવાય. અને કમ્પલ્સન એટલે કે એ વિચારને શાંત પાડવા આપણે જે ક્રિયા કરીએ છીએ એને કમ્પલ્સન કહે છે. આ બે વર્ડ્સને ભેગા થઈને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરનું નામ બન્યું છે. હવે જેમ કે મેં તમને કીધું, આમાં વિચારો બી હોઈ શકે, આવેગ બી હોઈ શકે અને ચિત્રો બી હોઈ શકે. આવેગમાં કેવો આવેગ હોય કે અહીંયા રસોડામાં છરી પડી છે તો મારે કોઈને મારવું નથી, પણ જો આ છરી મારાથી ઉઠી જાય અને હું આવેગમાં કોઈને મારી દઉં તો? કોઈ પેશન્ટ ક્યારે આવું કરતું નથી. હંડ્રેડ પર્સન્ટ બધા ઓસીડીના પેશન્ટ બહુ જ સારા ચરિત્રના માણસ હોય છે, ગુડ કેરેક્ટર પીપલ હોય છે, પણ એ લોકોને આવા થોટ્સ આવે જેના કારણે એ લોકોને એક્સેસિવ ગિલ્ટ થતી હોય છે. ત્રીજો એક ઉદાહરણ લઈએ ચિત્રોનું, તો અમારે બીજા બી એક પેશન્ટ છે, એમણે એવો એક એક્ઝામ્પલ આપ્યો હતો કે એ જ્યારે પણ રસ્તામાં જાય કાં તો માતાજીના મંદિરમાં જાય તો એમને નગ્ન સ્ત્રીઓના ના ચિત્રો મગજમાં આવે છે. હવે માતાજીના મંદિરમાં જઈને એ પોતે બહુ જ ડિસ્ટર્બ થઈ જાય છે કે મને આવા વિચારો જોઈતા નથી અને હું એક સારા કેરેક્ટરનો માણસ છું, હું બહેનોની ખૂબ રિસ્પેક્ટ કરું છું, અને તો પણ મારી ઈચ્છા વિરુદ્ધ એ સતત ચિત્રો મારા મગજમાં આવ્યા જ કરે છે.
હું ટ્રેનમાં જઉં, મારી બાજુમાં કોઈ બેન બેઠા હોય તો એમનું બી એવું ચિત્ર આવે, મારા ક્લાસ ટીચરનું એવું ચિત્ર આવે, મારી બેન અથવા કે મારી માતાનું એવું ચિત્ર આવે. એ પેશન્ટ એવું કહેતા ઓલમોસ્ટ રડી પડ્યા હતા. એટલે આ ઈચ્છા વિરુદ્ધ જે ચિત્રો, આવેગ અને વિચારો આવે છે એ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરના માં તમે કેટેગરાઇઝ કરી શકો છો. અને એ પ્રોબ્લેમ એટલા માટે છે કારણ કે એ કોઈ પણ પર્સનનું દિવસભરનું કામકાજ અથવા કે પ્રોડક્ટિવિટીને ડિસ્ટ્રોય કરી કાઢે છે. એટલા બધા વિચારોને શાંત કરવામાં તમારા દિવસનો એંશી ટકા સમય જતો હોય તો પછી તમે બીજું કશું કરવામાં, તમારું પ્રોડક્ટિવ કામકાજ કરવામાં, ફેમિલી રિલેશનશીપ એસ્ટાબ્લિશ કરવામાં તમે આપી નથી શકતા.
દર્શક મિત્રો, મેં મેં ખૂબ વિસ્તારથી આપણને આ સમજાવ્યું કે ઓસીડી ખરેખર છે શું, ઓ એટલે શું છે, સી એટલે શું છે અને ડી એટલે શું છે. આખું એક મેં મેં વિસ્તારપૂર્વક આની વાત કરી કે ઓબ્સેસિવ છે, મેં મેં કીધું એ રીતે કે એક જાતના વિચાર છે જે નિયમિતપણે અનિયંત્રિત રીતે આવતા હોય છે, અને કમ્પલ્સિવ છે એ એ જે વિચાર આવે એના ઉપર જે વ્યક્તિ એક્શન કરે એ કમ્પલ્સિવ છે. અને ડિસઓર્ડર એટલે આપણે સારી રીતે જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારની તકલીફ, ડિસઓર્ડર એટલે વિકાર કોઈ જાતની. એ પ્રકારે મેમે ખૂબ વિસ્તારથી માહિતી આપી. મેમની જે રજૂઆત છે એને આપણે એક બીજી તસવીર, મેમે કીધું કે તસવીર ઉભરા રાખે તો એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા મેમ દર્શક જે આપણે છે તકલીફ આ ધરાવતા એ લોકોને કોઈ એવી તસવીર પણ ઉભરી આવે કે એમના સંબંધી કોઈ જીવિત હોય પણ એમની સામે એવી તસવીર ઉભરી આવે કે વ્યક્તિ જીવિત છે પણ એમને મૃત દેખાય, એમના મૃતદેહ દેખાય. આ પ્રકારની સ્થિતિ પણ આમાં થતી હોય છે એવું અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આવા વિચાર પણ આવે કે વ્યક્તિ તો જીવિત છે. હા મેમ,
એ લોકોને એવા ચિત્રો દેખાય. જેમ કે મેં તમને પેલું ઉદાહરણ આપ્યું કે ટ્રેનમાં જતી વખતે આ વ્યક્તિ પોતે ટ્રેનમાં બાજુમાં કોઈક બેન બેઠા છે તો એમના મગજમાં એ બેનનું મોઢું ઇમેજિન કરીને કોઈ નગ્ન ચિત્ર આવી જાય છે. તો હવે એ પર્સનનું કેરેક્ટર એવું ખરાબ નથી, પણ એને પોતાની ઈચ્છા વિરુદ્ધ એવા થોટ્સ આવે છે. બીજું જેમ તમે કીધું કે પોતાના કોઈ સંબંધી હોય, જીવિત હોય તો એ મરી જશે તો ઠાઠડી પર પડ્યા હશે તો કેવા લાગશે, એવા વિચારો રિપીટેડલી આવ્યા કરે. અને આ વિચારો એટલા આવેગથી આવે છે કે એ પર્સનને ખબર હોય છે, વ્યક્તિને ખબર હોય છે કે આ વિચાર યુઝલેસ છે, સેન્સલેસ છે, પણ એ છતાં પણ એ એને સ્ટોપ નથી કરી શકતા. ઘણીવાર રિપીટેડ ચેક કરવાની પણ બીમારી હોય છે. જેમ કે તાળું માર્યું હોય તો પંદર કે વીસ વખત ચેક કરે. એક પેશન્ટ પાંચ દસ વખત તાળું માર્યું છે, ચેક કર્યા પછી પણ બરોડા જવા પોતાની ગાડીમાં નીકળ્યા તો અડધે રસ્તે પાછા આવ્યા, જસ્ટ ચેક કરવા કે મેં કર્યું છે કે નહીં તાળું બંધ, ગેસ ચાલુ કર્યો છે કે બંધ કર્યો છે, એ બી રિપીટેડલી ચેક કરે. એટલે અલગ અલગ ટાઈપના વિચારોના કોન્ટેન્ટ પર ફોકસ કરીએ તો અલગ અલગ ટાઈપના ઓબ્સેશન્સ અથવા કે કમ્પલ્સન્સ તમને જોવા મળે છે.
હવે મેમ, અમને એ પણ જણાવો આપણા દર્શક મિત્રોને કે આ પ્રકારના જે વિચાર આવતા હોય છે સતત, એ કોને આવતા હોય છે, શા માટે આવતા હોય છે?
બીજી બધી માનસિક બીમારીઓની જેમ ઓસીડી પણ એક એવી બીમારી છે જે ખાસ કરીને યંગ પીપલમાં સૌથી પહેલા તમને જોવા મળે છે અને તમને અઢારથી ચાલીસ વર્ષ, અઢારથી પાંત્રીસ વર્ષ આમ કે જોવા જઈએ તો તો એ ઉંમર હોય છે જે તમારી યંગ એજ છે અને ત્યારે જનરલી ઓનસેટ થતો હોય છે. આના કારણ હોય છે ફેમિલીમાં કોઈને, કોઈ લોહીના સંબંધીને કોઈ માનસિક રોગ હોવો, પેશન્ટને કોઈ બહારનો સ્ટ્રેસ હોવો, કાં તો કારણ કે અઢારથી ચાલીસ વર્ષની તમારી ઉંમર છે એ તબક્કો એવો છે જ્યાં તમને મેક્સિમમ સ્ટ્રેસ હોય છે. ભણવાનું સ્ટ્રેસ હોય, કરિયર સેટ કરવાનું સ્ટ્રેસ હોય, તમે રિલેશનશીપમાં હોય એનું સ્ટ્રેસ હોય, મેરેજનું સ્ટ્રેસ હોય, છોકરાઓના પોષણનું, કમાવાનું, બહુ બધા સ્ટ્રેસ હોય છે. એટલે કોઈ બહારનો આવો બી સ્ટ્રેસ હોઈ શકે, ફાઇનાન્શિયલ સ્ટ્રેસ હોઈ શકે. તો સ્ટ્રેસ હોય, તમારી જેનેટિક હિસ્ટ્રી હોય કોઈ માનસિક બીમારીની તો પણ થઈ શકે, કાં તો તમને બી તમારું સ્લીપ સાયકલ ડિસ્ટર્બ હોય, તમારે સર્કાડિયન રિધમમાં બીજી કોઈ ડિસ્ટર્બન્સ હોય તો પણ આવું થઈ શકે છે.
હવે મેમ, અમને એ પણ જણાવો, જે રીતે આપે વિસ્તારથી આ પણ વાત કરી અમને, તો અમને એ પણ જણાવો કે મેમ, આ પ્રકારના જે વિચાર કોઈને આવતા હોય સતત, તો કોઈ પણ આવી વ્યક્તિ છે આપની પાસે અથવા તો ડૉક્ટર પાસે ક્યારે પહોંચે?
જનરલી જ્યારે ડૉક્ટર પાસે પહોંચતા હોય છે આવા લોકો ત્યારે સિચ્યુએશન બહુ જ ખરાબ થઈ ગઈ હોય છે. જેમ કે એક બેન છે જે દિવસમાં દસથી પંદર વખત નાય અને એવરી ટાઈમ નાય ત્યારે ઓલમોસ્ટ ચાલીસ મિનિટ જેટલું નાય. હવે એમના હસબન્ડ, એમના છોકરાઓ બધા એમનાથી ત્રાસી ગયા. એમને એવું લાગે કે ઓ, આ તો નાવાનું બંધ કરી શકે છે, આનું સોલ્યુશન શું? નાવાનું બંધ કર, હાથ ધોવાનું બંધ કર. હવે જ્યારે પેશન્ટથી એ થતું નથી, પેશન્ટ પણ સમજે છે કે મારા કારણે બીજાને બી તકલીફ પડે છે, પણ પેશન્ટથી થતું નથી, રિલેશનશીપ બગડે છે, ત્યારે જઈને ક્યાંક ને કોઈને એવું થાય છે કે ઓ, આ તો કોઈ મનોવિકાર હોઈ શકે, એટલે આપણે ડોક્ટરને બતાવવું જોઈએ કે સાયકોલોજીસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ. તો જ્યારે ઇશ્યુ અમુક હદથી વધારે લિમિટ ક્રોસ થઈ જાય છે, પેશન્ટ પોતાના દિનચર્યાની નોર્મલ એક્ટિવિટીઝ છે, જે કામ છે, ખાવા પીવાનું છે, એ બી નોર્મલી નથી કરી શકતા, તો ત્યારે જઈને એક એવો પોઈન્ટ આવે છે જ્યારે લોકો વિચારે છે કે ડોક્ટર પાસે જવું જોઈએ.
મેમ, માનો કે આપની પાસે કોઈ આવા લક્ષણ સાથે જે દર્દી આવે છે, એ દર્દીને મેમ આપ કઈ રીતે આપ હેન્ડલ કરી શકો અથવા તો એમની સારવારની રીત એક કયા પ્રકારની રહેલી છે મેમ?
સૌથી પહેલા પેશન્ટને સાંભળવું ખૂબ જરૂરી છે. જ્યાં સુધી પેશન્ટને પોતાના પ્રત્યે ડોક્ટરની સહાનુભૂતિ અનુભવ નથી થતી હોતી ત્યાં સુધી પેશન્ટ પોતાનું પ્રોબ્લેમ ખુલીને કહી નથી શકતો.
અમે જનરલી આવા પેશન્ટને ખૂબ સિમ્પથીપૂર્વક, ખૂબ સહાનુભૂતિપૂર્વક એ લોકોને ટ્રીટ કરીએ છીએ. એ લોકોના ફેમિલીવાળાને પણ સમજાવીએ છીએ, પરિવારવાળાને પણ સમજાવીએ છીએ કે એમની સાથે એમનું આ જે પરિસ્થિતિ છે એ એમનો વાંક નથી, આ એક બીમારી છે. જેમ તમને ડાયાબિટીસ હોય, ટાઇફોઇડ હોય, જોન્ડિસ હોય, કોઈ પણ તમને મેડિકલ બીમારી હોય જે બ્લડ રિપોર્ટમાં પકડાય છે, ઓનલી ડિફરન્સ is કે આ બીમારી બ્લડ રિપોર્ટમાં પકડાતી નથી, પણ આ એટલી જ બીમારી છે. એટલે તમે સૌથી પહેલા દર્દીને પોતાની બીમારી માટે જિમ્મેદાર ઠેરવવાનું તમે બંધ કરો. અને બીજું, અમે સૌથી પહેલી લાઈન ઓફ ટ્રીટમેન્ટ મેડિસિન્સ હોય છે, એટલે સાયકેટ્રિસ્ટને રિફર કરી અને દવાઓ તત્કાલે સ્ટાર્ટ કરાવી દેતા હોય છે. અને દવાઓ સ્ટાર્ટ કરાવી અને સાથે સાથે દવાઓની જ્યારે ત્રીસ ચાલીસ ટકા પોઝિટિવ અસર આવે ત્યારે થેરેપી અથવા કે કાઉન્સેલિંગ સ્ટાર્ટ કરાવી દેતા હોય છે. તો ઈઆરપી કરીને એક થેરેપી ટેકનિક છે જે બહુ પોપ્યુલર છે, જેને exposure and relapse prevention therapy કહે છે. તો આ પણ યુઝ કરતા હોય છે. તો જનરલી કોમ્બિનેશન મેડિસિન્સ અને થેરેપીનું ટ્રીટમેન્ટ તરીકે વપરાતું હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે દવા અને થેરાપી બંને આનો ઉપયોગ માટે આપણે લેતા હોઈએ છીએ, તો આ પ્રકારની મેમ થેરાપી ચાલતી હોય છે કોઈ દર્દીની, તો આપ અમને મેમ એ પણ સમજાવો કે આ જે દર્દી છે આ પ્રકારના, એ પરિવાર તો પરેશાન રહે જ છે, એ પોતે પણ પરેશાન રહે છે, તો આ જે થેરાપીની જે એક પ્રોસેસ છે મેમ, કેટલા સમય સુધી ચાલતી હોય છે, એ દર્દીને આરામ કેટલા સમય સુધી આવી જાય?
આઈડિયલી દવાઓ એક વખત ચાલુ થાય છે પછી તમને જોવા જઈએ તો ત્રણથી ચાર અઠવાડિયામાં ત્રીસ ચાલીસ ટકા જેવો ફરક દેખાય છે અને પછી ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ આવે છે. પણ આ થેરેપી જનરલી સ્ટાર્ટ જ્યારે એક વખત કરો છો તો at least it is advisable કે છ સેશન તો તમે સિન્સિયરલી એટેન્ડ કરો અને ધીરે ધીરે, because therapy gradual process છે, એટલે because એ બહુ ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે, ટાઈમ લે ઇફેક્ટ કરવા માટે. જે નવી નવી એક્સપેરિમેન્ટ્સ કે સેટિંગ તમે થેરેપીના દરેક સેશનમાં કરો, એ તમે રિયલ લાઈફમાં એનું ઇમ્પ્લિમેન્ટ કરો તો થોડોક ટાઈમ લે, તો એટલીસ્ટ તમે તમારા જાતને છ અઠવાડિયાનો ટાઈમ તો આપવો જ પડતો હોય છે. છ અઠવાડિયા પછી પણ રિકવરી સ્લો હોય છે, પણ હું તમને જે વાત કરી છું છ અઠવાડિયા, એ પહેલા છ અઠવાડિયાનું છે જ્યાં તમને મેક્સિમમ ઇમ્પ્રુવમેન્ટ પેશન્ટમાં જોવા મળી શકે છે મેડિસિન અને થેરેપીના કોમ્બિનેશનથી.
મેમ, અમને એ પણ સમજાવો, જેમ કે આ જે તકલીફ જે છે એ કઈ વયના જે લોકો છે એમને વધારે થતી હોય છે, બાળકોને પણ થતી હોય છે મેમ આ પ્રકારની તકલીફ?
હા, બાળકોમાં પણ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર જોવામાં આવ્યું છે. ખાસ કરીને અગિયારથી તેર વર્ષ જેવા નાના બાળકોમાં પણ જોવામાં આવ્યું છે. એનાથી નાના છોકરાઓમાં પણ આજકાલ જોવામાં આવે છે, પહેલા એટલું જોવામાં નહોતું આવતું. પણ જનરલી તમે જોવા જાઓ તો તમે ઓસીડીનું એજ ઓફ ઓનસેટ તમે કહો તો મોટા મોટું તેરથી પંદર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષની અંદર અંદર એજ ઓફ ઓનસેટ હોય છે.
હવે મેમ, અમને એમ પણ કહો કે આ પ્રકારની જે એક આપણે નામ સાંભળતા એવું લાગે છે કોઈ ખૂબ મોટી બીમારી હશે એવું લાગે છે નામ સાંભળતા, તો આ પ્રકારની જે બીમારી છે મેમ એ દૂર થઈ શકે ખરી કે આપણે આજીવન એક વખતે થઈ ગઈ તો આ પ્રકારની તકલીફ રહ્યા કરશે?
માનસિક બીમારીઓ માટે ખાસ કરીને લોકોની એવી માન્યતા હોય છે કે એક વખત તમને થઈ એટલે તમે લાઈફ ટાઈમ એનાથી ગ્રસ્ત રહેશો, પણ એવું નથી હોતું. ઓસીડી નો ચોક્કસ ઈલાજ છે, there is definitely a cure, provided તમે તમારા સાયકિયાટ્રિસ્ટની સલાહ લઈ તમે મેડિસિન્સ અને થેરેપી બંને વસ્તુઓ નિયમિત રીતના ચાલુ રાખો. ધીરે ધીરે તમારું થેરેપીમાં જેમ પ્રોગ્રેસ થાય તેમ તેમ તમને ધીરે ધીરે self confidence, self esteem improve કરવાનું તમારા ડોક્ટર તમને શીખવાડે સાયન્ટિફિકલી એવિડન્સ ટેકનિક સાથે. તો જો તમે થોડુંક ધીરજ રાખો, થોડોક સમય આપો, દવાઓ હા લાંબા સમયગાળા સુધી ચાલશે, યસ થેરેપી બી ચાલશે, પણ જો તમે એ ધીરજ રાખો ને ફેમિલીનો સપોર્ટ હોય તો આ બીમારીમાંથી ચોક્કસ બહાર નીકળી શકાય એમ છે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણને કરી અને આપણે આશા આશા બંધાઈ જાય એ પ્રકારની વાત કરી કે આ જે પ્રકારની તકલીફ જે છે ઓસીડીની તકલીફ એ હંમેશ માટે દૂર થઈ શકે છે, પણ શરત એ છે આની કે પરિવારનો ટેકો આપણને મળે, સાથે સાથે આપણે પોતે ધીરજ રાખીએ અને સાથે સાથે દવા જે છે એ અને થેરાપી જે છે એ બંને યોગ્ય રીતે પાળતા રહીએ, આપણે એને ફોલો કરતા રહીએ અને સારવારની જે આપણને ડૉક્ટર કહેતા હોય છે એ રીતે નિયમ પાળતા રહીએ તો ચોક્કસપણે આનો ઇલાજ છે અને આપણે મુશ્કેલમાંથી બચી શકીએ છીએ. મેમ, માનો કે કોઈ આ પ્રકારની તકલીફ કોઈને ખૂબ વધારે દેખાતી હોય તો એને કોઈ બીજી તકલીફ કે પ્રકારની એમ આફત ઊભી થઈ શકે, પરિવાર હેરાન થવા માટે કે એવા કોઈ કારણ મેમ રહેલા છે આમાં?
અમુક પેશન્ટ જેને આ ઓસીડીની તકલીફ અમુક લેવલથી વધારે થાય છે તો એ લોકો આત્મહત્યા સુધી એમના વિચાર વિચાર શ્રેણી કે એક્શન પહોંચતી હોય છે ત્યાં. તો મારા હિસાબથી એવું થવું ન જોઈએ. કશીક બી આપાતકાલીન આવી સ્થિતિ હોય તો ડેફિનેટલી ડોક્ટરને તમારે કન્સલ્ટ કરવું જોઈએ. એટલે જો તમે ઓસીડીને ટ્રીટ ના કરો તો એ સિવિયર ડિપ્રેશન અને સુસાઇડલ ટેન્ડન્સી તરફ વધી શકે છે, પણ જો તમે સમય રહેતા એને ટ્રીટ કરો, દવાઓ લો, થેરેપી લો, તો એ ડિસીઝ કે ડિસઓર્ડર ઘણા હદ સુધી મેનેજેબલ થઈ જાય છે.
મેમ, આપે જે રીતે વાત કરી કે આ જે તકલીફ છે એ તકલીફના કારણે લાંબા ગાળે લાપરવાહી આપણે રાખવાની એક ટેન્ડન્સી સામાન્ય લોકોની રહેલી છે. આપણે એવું માનતા હોઈએ છીએ કે આપણે જાતે દવા લેતા હોઈએ છીએ અને ઇલાજ આપણે જાતે કરતા હોઈએ છીએ, એ પ્રકારની આપણી ટેન્ડન્સી છે. તો આ પ્રકારની જે ટેન્ડન્સી ધરાવતા લોકો છે, અમે છીએ, એ લોકોને મેમ જે રીતે માનો કે તકલીફ થઈ તો આમાંથી વધારે તકલીફ થઈ જાય, આમાં ડિપ્રેશન થઈ જાય મેમ આગળ ચાલતા?
ડેફિનેટલી થઈ જાય, પણ એઝ I said કે ડોક્ટરે ડોક્ટરની એડવાઇસ લેવી, તમારા સાયકિયાટ્રિસ્ટની એડવાઇસ લેવી, તમારા સાયકોથેરાપિસ્ટની એડવાઇસ લેવી ખૂબ જરૂરી છે અને એમની એડવાઇસ હેઠળ જ દવાઓ ચાલુ કરવી. ઘણીવાર પેશન્ટ થોડુંક બી સારું ફીલ થાય છે અને દવા બંધ કરે છે એટલે બીજો ઉથલો મારે છે. હવે આવું થાય છે ત્યારે પેશન્ટ અને એમના ફેમિલી વાળા કહે છે, ઓ આ તો દવા બહુ વ્યસન કરે એવી છે. પણ દવા વ્યસન કરે એવી નથી. દવાને ચાલુ ટાઇટ્રેટ અને બંધ કરવાની એક પ્રક્રિયા હોય છે, જે ડોક્ટર, તમારા સાયકેટ્રિસ્ટ હોય છે, એ ખૂબ સારી રીતના જાણતા હોય છે. એમની ગાઈડન્સ હેઠળ જ તમે દવા ચાલુ અને બંધ કરો. તમારા પેશન્ટ્સને ખાસ કરીને અનુરોધ છે કે તમારા મન મુજબ સારું કે ખરાબ ફીલ થતું હોય એમ દવાનો ડોઝ ઓછો હતો પોતાના જાતથી કરવાનું અવોઇડ કરો.
અમને એ પણ જણાવો કે માનો કે આપણને જોઈ રહ્યા છે એવા ઘણા લોકો હશે જે આ પ્રકારના લક્ષણ ધરાવતા હશે અને એમને આપણે સાંભળીને એવું લાગ્યું હશે કદાચ કે આપણને આ તકલીફ હોઈ શકે છે, અથવા તો જે રિકવરી લઈ રહ્યા છે, સારવાર લઈ રહ્યા છે આ તકલીફની, તો એવા મેમ લોકો જે છે એમના લોકો માટે આપની સલાહ શું છે? એમને કેવી કાળજી લેવી જોઈએ, શું સાવધાની રાખવી જોઈએ?
ખાસ કરીને એક સારી નિદ્રા, સારી ઊંઘ, સાત સાતથી આઠ કલાકની સારી પૂરતી ઊંઘ, ઘરનો બનાવેલો હેલ્ધી સારો ડાયટ, એક પોઝિટિવ ફેમિલી એન્વાયરમેન્ટ, એક સારું ફ્રેન્ડ સર્કલ અને સેટિસ્ફાઈંગ વર્ક લાઈફ. આ કોઈ પણ સાયકેટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટ તમને કહેશે કે આ એક મૂળ મંત્ર છે કોઈ પણ માનસિક બીમારીને પર વિજય મેળવવા માટે. એટલે આ પાંચ મુદ્દાઓ જો ધ્યાનમાં હશે તો ગમે તેવી ગંભીર માનસિક બીમારી હશે એના પર વિજય મેળવવો તમારા માટે ખૂબ ઇઝી બની જશે અને તમારી ટ્રીટમેન્ટ પ્રોસેસ પણ એટલી લાંબી નહીં ચાલે.
મેમ, કોઈ એવી બાબત જે ઓસીડીની તકલીફ જ્યારે આપણે વાત કરી રહ્યા છે એની કોઈ એવી બાબત જે અમને જાણતા નથી અને આપણા પ્રશ્નોમાં પણ આવી નથી અને આપના હિસાબે દર્શકો સુધી જવી જોઈએ, તો એવી કઈ બાબત જે છે જે અમે જાણતા નથી અને દર્શકો સુધી જવી જોઈએ?
દર્શકોને ખાસ કરીને હું એ જ કહેવા માંગુ છું કે કોઈ પણ માનસિક બીમારી, ખાસ કરીને ઓસીડી કે ધૂન રોગ, પેશન્ટ તમને હેરાન કરવા માટે નથી કરી રહ્યું. જે પણ તમારું પરિજન છે, તમારા પરિવારના સદસ્ય છે જે આ બીમારીથી ગ્રસ્ત છે, એ તમને હેરાન કરવા, તમારું લોહી પીવા માટે નથી કરી રહ્યા. એમને આ જેન્યુઇન તકલીફ છે. બીજું, ખાસ કરીને ઓસીડીમાં એ ધ્યાન રાખવાની જરૂર છે કે જે પણ તમારા થેરાપિસ્ટ છે, જે તમારું કાઉન્સેલિંગ કરે છે અને તમને જે એક્ટિવિટી આપે છે હોમવર્ક તરીકે કરવા માટે અઠવાડિયું, એ તમારે સિન્સિયરલી કરવાની જરૂર છે. ઘણીવાર પેશન્ટ થઈ જશે, રહી જશે, એટલું સિન્સિયરલી કમિટ નથી કરતા. એટલે એ બે એનાથી કમિટ કરવું બી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને ફેમિલીવાળાને ખાસ કરીને અનુરોધ છે કે આ પેશન્ટ્સની સાથે તમે સંબંધ બગાડવાના બદલે સુધારવાનો કે એમને તાત્કાલ તત્કાલિક કઈ રીતના હેલ્પ મળી શકે એ રીતના કરજો.
મેમ, માનો કે જે આપણે વાત કરી કે આમાં બીમારી બાળકોને પણ રહેલી છે, તો જે બાળકો આવી તકલીફ ધરાવતા હોય છે, આપણે એકદમ ઝડપથી મેમ અમને એ જણાવો કે પેરેન્ટ્સ માટે શું સલાહ છે આપની?
અગેન, તમારા બાળકનું જ્યારે એકેડેમિક પરફોર્મન્સ બરાબર નથી હોતું, જ્યારે રિપીટેડ કોઈ વાત કર્યા કરે છે, ત્યારે તમે ખાસ કરીને સાયકેટ્રિસ્ટ પાસે જાઓ. એવી કોઈ પણ તમે ડર કે બીક ના રાખો કે સાયકેટ્રિસ્ટ પાસે જશો એટલે કંઈક મેન્ટલ થઈ ગયા કે કોઈ સાયકેટ્રિક બીમારી થઈ ગઈ. ઘણીવાર અમુક ગામડાના લોકો તમે જોવા જાઓ અને ઇવન શહેરોમાં જોયું ગયું છે કે આવું કશુંક થાય છે તો લોકો ધર્મગુરુ પાસે કે ભુવા પાસે જાય છે પહેલા, અને એ વખતે તમે ઘણો તમારો જે સોનેરી સમય છે એ ગુમાવી રહ્યા છો. તમે ત્યારે એ બાબતનું ખાસ ધ્યાન રાખો કે તમારે ડોક્ટર પાસે જવાનું છે અને સાયકેટ્રિક દવાઓથી ગભરાવાની કોઈ જરૂર નથી. લોકો મોટા મોટા વ્યસન કરતા હોય છે, દારૂ પીતા હોય છે, સિગરેટ પીતા હોય છે, પણ માનસિક બીમારીની દવા ચાલુ કરો તો પૂછે કે સાહેબ, આની કોઈ સાઈડ ઇફેક્ટ થશે કે નહીં? એટલે ખાસ કરીને સાયકેટ્રિક દવાઓથી ગભરાવાની જરૂર નથી. એવું વિચારવાની કોઈ જરૂર નથી કે મારા બાળકને નાની ઉંમરે દવાઓ ચાલુ થઈ ગઈ, હવે શું થશે? આ દવાઓ તમારા બાળકનું માનસિક સ્વાસ્થ્ય કેમિકલ ઇમ્બેલેન્સ, જે રસાયણના ઇમ્બેલેન્સ, મગજના રસાયણના ઇમ્બેલેન્સના કારણે થતું હોય છે, એને રિસ્ટોર કરવા માટે અને નોર્મલાઇઝ કરવા માટે હોય છે.
મેમ, અમારી પાસે સવાલ તો હજુ નવા છે, નવા આવી પણ રહ્યા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને મેમ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આ ઓસીડીને લગતી ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ઓસીડીને લગતા વિષય ઉપર વાત કરી રહ્યા હતા. ઓસીડી એટલે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, એક ખૂબ કોમન તકલીફ જે છે, જે બાળકોને પણ છે, મોટી વયના લોકોને પણ છે, જેમાં એક જ જાતના નકારાત્મક વિચાર અને બીજા ઘણી જાતના વિચાર આવતા હોય છે, ઘણી તસવીર આપણા ચહેરાની સામે આવતી હોય છે. આ પ્રકારની એક જટિલ તકલીફ છે, જેના કારણે લાઈફ જે છે આપણી એ ડિસ્ટર્બ થઈ જતી હોય છે, ઘણા કામ આપણે કરી શકતા નથી. આ પ્રકારની આ જે તકલીફ છે, કોમન તકલીફ, મેં મેં કીધું એ રીતે કે આ તકલીફની અંદર પારિવારિક ટેકો જે આપણે એ હોવો ખૂબ જરૂરી છે. વિશ્વાસ સાથે આ લોકોને જે દર્દી હોય છે એમને મેનેજ કરવાની જરૂર છે, તો આ તકલીફ આપણને દૂર થઈ શકે છે. અને સારવાર તો ચોક્કસ લેવી જોઈએ, સારવાર, દવા અને સાથે સાથે થેરાપી આમાં જરૂર હોય છે. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા, ખૂબ કોમન તકલીફ. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.